સ્વામિનાથન હરિત ક્રાંતિના જનક ગણીએ, પ્રણેતા ગણીએ તો આપણે ગણી શકીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એમણે જે ભલામણો કરેલી છે અને એ ભલામણો ખરેખર માત્ર ખેડૂત નહીં પણ એણે ગ્રામ્ય જીવનને ધ્યાનમાં રાખીને, ઇવન ત્યાં સુધી એણે લોકલ બોડીને ધ્યાનમાં રાખીને પણ ભલામણ કરી છે. એટલે સ્વામિનાથન ખેડૂત પૂરતા જ નહીં પણ ઓલ ઓવર ગ્રામ્ય જીવન ઉપર એણે આધારિત ઘણી બધી ભલામણો કરેલી છે. એમાંથી જેકેભાઈએ જે એક કહી કે ટેકાના ભાવે ખરીદી કેવી રીતે, તો એ ભાવ નક્કી કેટલો કરવાનો, તો કે ખેડૂતની જે ઉત્પાદન ખર્ચ છે એ તો છે જ, પણ એના સિવાય એની જમીનનો જે ઘસારો છે એ ઘસારો પણ ગણવાનો, એનું ભાડું ગણવાનું. એના સિવાય એના પરિવારના 5 સભ્યો 7 સભ્યો જે કામ કરતા હોય એની અંદર એનું મહેનતાણું ગણવાનું, અને એ મહેનતાણા અને એ ઘસારા સહિતનો જે ઉત્પાદન ખર્ચ આવે એની સરખામણીએ 50%નો એમને નફો રીએ. આ ભાવ ટેકાનો ભાવ નક્કી થવો જોઈએ. ને એણે એવું કહ્યું છે કે 100% ખરીદી થવી જોઈએ, 98% એ નહીં. એણે એવું કહ્યું કે ખેડૂતો પાસેથી 100% ખરીદી થવી જોઈએ. તો આપણે બહુ સ્પષ્ટ છીએ કે આપણે ત્યાં ટેકાના ભાવે ખરીદી કેટલી થાય છે અને કેવી રીતે થાય છે. હમણાં જ ભલામણ સમિતિ આપણે ત્યાં બેઠી હતી બેન, લગભગ અઠવાડિયું પણ નથી થયું, અને એ ભલામણ સમિતિએ અને એની જેવી અગાઉના 5 વર્ષમાં બેઠેલી ભલામણ સમિતિઓએ ગુજરાતમાંથી જે ભલામણ કરી કે મગફળીના આટલા ભાવ હોવા જોઈએ, તુવેરના આટલા હોવા જોઈએ, રાયડાના આટલા હોવા જોઈએ, ચણાના આટલા હોવા જોઈએ, કપાસના આટલા હોવા જોઈએ, જે સરકાર ભલામણ કરે છે, સમજજો, સરકારે પોતે ભલામણ કરી છે કેન્દ્ર સરકારને કે આટલો ભાવ હોવો જોઈએ, અને એની સામે માની લ્યો કે કેન્દ્ર સરકાર ભાવ ન આપે તો રાજ્ય સરકારે ભાવ આપી દેવો જોઈએ એમાં સબસિડી એડ કરીને, કારણ કે એને તો ખબર જ છે કે સ્વામિનાથન દૂરની વાત છે, આપણે તો રાજ્ય સરકારે કરેલી ભલામણ કેન્દ્ર સરકાર ન માને તો રાજ્ય સરકાર એમને એમ ચાલવા દે છે. અત્યારે જે ખરીદી થાય છે, ચાહે ચણા હોય, રાયડો હોય, તુવેર હોય, બધાયનો માર્કેટ ભાવ વધારે છે અને ટેકાના ભાવની ખરીદી ઓછી છે. જો આ વસ્તુ બહુ સ્પષ્ટ સામે છે અને તેમ છતાંય નરેન્દ્રભાઈના ખૂબ પ્રયાસોની વાત હિરેનભાઈએ કરી છે કે ખેડૂતો માટે ખૂબ પ્રયાસો કર્યા છે, સ્વામિનાથનના રસ્તે ચાલે, તો શું નરેન્દ્રભાઈના આ પ્રયાસો હતા કે રાયડાનો ટેકાનો ભાવ જે છે એ માર્કેટ ભાવ કરતા ઓછો હોય, ચણાનો ભાવ ટેકાનો ભાવ ઓછો હોય, મગફળીનો ભાવ ટેકાના ભાવ જે છે એ માર્કેટ ભાવ કરતા ઓછો હોય? સ્વામિનાથને તો આવું કહ્યું જ નથી. એટલે જોયા જેવું એ છે, સ્વામિનાથનનું જે નામ છે, જેમ કર્પૂરી ઠાકુરનું નામ હતું, કર્પૂરી ઠાકુરને સરકાર ઉથલાવવામાં આ જ લોકો હતા અને કર્પૂરી ઠાકુરને અત્યારે એ જ લોકો ભારત રત્ન આપે છે. એવી જ રીતે 2014ની અંદર ખેડૂતોની સાથે જઈ અને નરેન્દ્રભાઈ વાયદો કર્યો હતો કે C2C+ જે વાત છે એ ટેકાના ભાવેની વાત છે, એ એમએસપી નો ભાવ જે જેકે ભાઈએ ભાવ ગણાવ્યો, એ ભાવ નરેન્દ્રભાઈ 2014માં ખેડૂતો સાથે જઈ અને એમણે પોતે દેશના વડાપ્રધાન ભાઈ મનમોહનસિંહને પત્ર લખ્યો હતો કે ભારતના ખેડૂતોને સ્વામિનાથનની ભલામણ મુજબના ભાવ મળવા જોઈએ. આ એક થઈ ભાવની વાત. બેન, બીજી વાત એને બહુ મસ્ત કરી હતી ને બહુ સારી વાત છે કે ખેડૂતોને સંશોધિત બિયારણ આપવું અને ઓછી કિંમતે આપવું. હવે ગુજરાતના સંદર્ભમાં તમે મને પૂછ્યું તો હું તમને કહેવા માંગુ છું કે 30 વર્ષના શાસનની અંદર ભાજપે એક સંશોધિત બિયારણ બનાવ્યું હોય તો એનું નામ જાહેર કરે. એક સંશોધિત બિયારણ જો આ સરકારે બનાવ્યું હોય તો એનું નામ જાહેર કરે. તમે સંશોધિત બિયારણ બનાવી નથી શકતા. ઉપરથી હું 50 સંશોધન કેન્દ્રો આ સરકારે વેચી નાખ્યા એના નામ આપી શકું. જે સંશોધન કેન્દ્રો હતા, બાજરા સંશોધન કેન્દ્ર હતું, નાળિયેરી સંશોધન કેન્દ્ર હતું, કપાસ સંશોધન કેન્દ્ર હતું, જેટલા સંશોધન કેન્દ્રો હતા એ બધા જ આ લોકોએ વેચી નાખ્યા છે. તો આ નરેન્દ્રભાઈનો આ પ્રયાસ છે સ્વામિનાથન સમિતિ અને M. S. Swaminathanના રસ્તે ચાલવાનો. આ એમનો પ્રયાસ છે કે સંશોધિત બિયારણો ખતમ કરી દેવા. ત્રીજું એણે કહ્યું છે કે જે વધારાની બિન ઉપજાઉ જમીન છે એને ઉપજાઉ પેલા બનાવો, એ ખરાબાઓને તમે જમીન વિહોણા લોકોને આપો. હું પૂછવા માંગુ છું JAMAWATના માધ્યમથી, અદાણી જમીન વિહોણા છે, અંબાણી જમીન વિહોણા છે, જેટલી વિન્ડ ફાર્મ કંપનીઓ, જેટલી સોલાર કંપનીઓ અને જેટલી જેટલી કંપનીઓને તમે જમીન આપી છે, આ જમીન વિહોણા છે કે ગામડામાં જે ખેડૂત છે, જે મજૂરી કરે છે, એ જમીન વિહોણો છે? તો આમાં પણ તમે સ્વામિનાથનની ભલામણ જે હતી એ મુજબ નરેન્દ્રભાઈ કઈ જગ્યાએ કેન્દ્રમાં ગયા પછી ક્યાં ચાલ્યા છે અને ગુજરાતમાં હતા ત્યારે ક્યાં ચાલ્યા છે? આવી દરેક દરેક ભલામણ છે, એ દરેક ભલામણ ઉપર આપણે ચર્ચા કરી શકીએ એમ છીએ કે કઈ ભલામણમાં રાજ્ય સરકારે શું કર્યું છે, કેન્દ્ર સરકારે શું કર્યું છે, અને સ્વામિનાથનની ભલામણો, એમની કામગીરી અને એ કામગીરીને આધારે એમને ભારત રત્ન મળવો, એમાં કોઈ વાંધો વિરોધ હોય જ ના શકે, એ આવકાર્ય જ છે. પણ દુઃખ એ વાતનું છે કે જે ભલામણોના આધારે એમને, જે એમની કામગીરીના આધારે એમને જે ભારત રત્ન મળે છે એને સ્વર્ગમાં શાંતિ ત્યારે મળત જો એમણે આપેલી ભલામણોનો કદાચ સરકારે અમલ કર્યો હોત. કદાચ સ્વામીનાથન સ્વર્ગમાં બેઠા બેઠા પણ ભારત રત્ન કરતા વધારે ખુશ ત્યારે થાત જો આજે 13 તારીખનું જે ખેડૂતોનું દિલ્હી ચલોનું એલાન છે, આ ખેડૂતોએ દિલ્હી ચલોનું એલાન ન કરવું પડ્યું હોત અને સ્વામીનાથને બતાવેલા રસ્તા મુજબ ટેકાના ભાવ જો નરેન્દ્રભાઈ આજથી 2 વર્ષ પહેલા ખેડૂતો સાથે જે વચન આપ્યું હતું, જે વાયદો કર્યો હતો અને જેના કારણે ખેડૂત આંદોલન સમેટાઈ ગયું હતું, એનો જો અમલ થયો હોત તો આજે ખેડૂતોએ પાછું દિલ્હી ન આવવું પડે અને સ્વામીનાથન સ્વર્ગમાં બેઠા બેઠા કદાચ ખુશ થાય.